માંડવી દુર્ગાપુર બસ માટે વિદ્યાર્થીઓની રજૂઆત. માંડવી તાલુકાના દુર્ગાપુર અને આસપાસના વિસ્તારના વિદ્યાર્થીઓએ એસટી બસની અછત અંગે તંત્ર સમક્ષ તાત્કાલિક વ્યવસ્થા કરવાની માંગ કરી છે. ખાસ કરીને શાળાએ જતી છોકરીઓ બસમાં ચિંતાજનક સ્થિતિનો સામનો કરી રહી છે. માંડવી એસટી ડેપોના સ્થાનિક મેનેજરે જણાવ્યું કે હાલમાં 4 શિડ્યુલમાં બસોના કંડક્ટરોને મીટિંગ માટે બોલાવવામાં આવ્યા છે. વિદ્યાર્થીઓને તકલીફ ન થાય તે માટે ટૂંક સમયમાં વ્યવસ્થા સુધારવા પ્રયાસ થઈ રહ્યો છે. મેનેજરે કહ્યું, કંડક્ટરોની તીવ્ર અછત છે. માંડવી એસટી બસ ડેપોમાં હાલ કુલ 37 કંડક્ટરોની ઘટ જણાઈ આવી છે, જેના કારણે નિયમિત શેડ્યુલમાં પણ ખલેલ પડી રહ્યું છે. તેમ છતાં બધા જ બસોના રૂટો રેગ્યુલર ચલાવવામાં આવે છે. વિદ્યાર્થીઓનો આક્ષેપ છે કે અનેક વખત બસ પૂરી ભરાઈ જાય છે, જેના કારણે ઘણા વિદ્યાર્થીઓ હેરાન પરેશાન કરી છોકરીઓને વારંવાર ભૂંડી ગાળો આપે છે. છોકરીઓ માટે અલગ બસની માંગ કરવામાં આવી. એક વિદ્યાર્થીનીએ જણાવ્યું કે અમે માંગીએ છીએ કે અમને ફક્ત છોકરીઓ માટે અલગ બસ ફાળવવામાં આવે. છોકરાઓ અમને હેરાન કરે છે, ગાળો આપે છે અને વાતાવરણ અસુરક્ષિત લાગે છે. વિદ્યાર્થીઓએ એસટી તંત્ર સમક્ષ રજૂઆત કરી છે કે અન્ય એક્સ્ટ્રા બસ વ્યવસ્થિત કરવી જોઈએ, જેથી સ્કૂલ કોલેજ જવા આવતા વિદ્યાર્થીઓને દરરોજની આ મુશ્કેલીનો સામનો ન કરવો પડે. તંત્રની જવાબદારી શું છે? વિદ્યાર્થીઓ તથા તેમના વાલીઓની લાગણી છે કે શિક્ષણ માટે બસ જેવી પાયાની વ્યવસ્થા મજબૂત હોવી ખૂબ જરૂરી છે. જ્યારે તંત્ર તરફથી ફક્ત તાત્કાલિક ઉપાયો અને આશાસ્પદ વચનો આપવામાં આવી રહ્યા છે, ત્યારે વાસ્તવિક અમલ માટે હજી કોઈ સૂચના મળી નથી, પરંતુ ટૂંક સમયમાં સમસ્યાનો ઉકેલ આવી જશે તેવું માંડવી ડેપો મેનેજર નિમિષાબેન ઠક્કરે કહ્યું હતું. અહેવાલ સુનિલ મોતા, માંડવી દ્વારા.
મારું નામ દાફડા આનંદી છે અને અમને બસ અલગ જોઈએ છે, કારણ કે છોકરા ભાડીવાળા છોકરા અમને ધમકી આપે છે.
શું કહે છે છોકરાઓ અને શું સમસ્યા છે અને કુલ કેટલી છોકરા છોકરીઓ કેટલા અભ્યાસ કરે છે અને રોજ કેટલા બસમાં અવર જવર કરે છે?
અમે 65થી 70 જણા છીએ.
કયા ગામના?
દુર્ગાપુર. અને છોકરાઓ ગારો આપે છે.
તો આપની શું માંગ છે? બસ વધારવા માટે શું માંગ છે આપની?
અલગ જોઈએ છે અમને બસ.
તો આપે એસટી ડેપો મેનેજર સાહેબને આપ રજૂઆત કરી તો એમણે શું આશ્વાસન આપ્યું આપને?
એમને કીધું કે થશે પોતે.
મારું નામ મહેશ્વરી સાવંત પ્રવીણભાઈ છે. હું 3 ટુકરમાં અભ્યાસ કરું છું. અમારા દુર્ગાપુર નવાવાસમાં બસ અમને ઉપાડતી નથી અને ઉતારી દે છે જગ્યામાં. અમારી એ માંગ છે કે અમને 2 બસ એક્સ્ટ્રા જોઈએ છે.
મારું નામ નિમિષાબેન ઠક્કર છે, ડેપો મેનેજર માંડવી. હવે આજે જે ગ્રામના જે ઉપસરપંચ છે, જે રજૂઆત લઈને આવ્યા છે, આ પહેલાં પણ રજૂઆત લઈને આવ્યા હતા, એમનું દુર્ગાપુર નવાવાસ માટેની રજૂઆત છે. હવે દુર્ગાપુર નવાવાસ માટેની જે રજૂઆત છે એમાં ઓલરેડી આપણે માંડવી ડેપોથી 4 શેડ્યુલ એમના આપેલા છે. રતડિયા છે, મદનપુરા છે, ભાડાઈ છે અને વાડા છે. 4 શિડ્યુલ એમની ટ્રીપ આપેલી છે અને એમની જ્યારે રજૂઆત આવી હતી ત્યારે એમને શિડ્યુલમાં આપણે જે બાળકો જે છે એ બાળકોને તકલીફ ના પડે એટલા માટે ચારે ચાર ટ્રીપની અંદર એમને ડિવાઈડ કરીને બેસવાની વ્યવસ્થા આપણે કરવાની સૂચના જે તે કંડક્ટરને આપી દીધી હતી. એ માટે આપણે અહીંયા જે 4 શિડ્યુલના ડ્રાઈવર કંડક્ટરને 2 વખત મિટિંગ કરી અને 2 વખત મિટિંગ કરી અને એ લોકોને સૂચના પણ આપી દીધી છે, જેથી વિદ્યાર્થીઓને પ્રોબ્લેમ ન થાય. બીજું કે એમની જે રજૂઆત જે કરવામાં આવી છે, રજૂઆતમાં અત્યારે હાલમાં માંડવી ડેપોમાં સૌથી હાઈએસ્ટ 37 કંડક્ટરોની ઘટ છે, જે અત્યારે હાલમાં 110 કંડક્ટરો હોવા જોઈએ બધા શેડ્યુલ ચલાવવા માટે. એની સામે અત્યારે હાલમાં 37 કંડક્ટર ઓછા છે. 37 કંડક્ટરમાં આપણે એને રજા પણ નથી આપી શકતા, બરાબર. અગત્યની કંઈક રજા આપવી હોય તો પણ તકલીફ પડે છે અને એના અંદર આપણે બધા શેડ્યુલ ઓપરેટ કરવા પડે છે. અને માંડવીની અંદર સૌથી 61 વિદ્યાર્થી ટ્રીપો છે, તે તમામે તમામ ઓપરેટ કરવી જરૂરી છે. એના માટે આપણે અત્યારે હાલમાં એક્સપ્રેસ શેડ્યુલ પણ રદ કરવું પડે છે, એવી ફરજ છે. એટલે એમને આપણે સમજૂત પણ કરેલા છે કે આપણે એમની રજૂઆત જે લઈને જે નવી શેડ્યુલ, નવી ટ્રીપની સત્તા છે વિભાગીય કચેરીની છે, બરાબર છે. એટલે આપણે એમને સમજૂત કરીને નવી ટ્રીપ પણ આપવાની, અત્યારે હાલમાં કંડક્ટર જે નવા આવે છે એ નવા કંડક્ટર આવશે એટલે આપણે નવી ટ્રીપ એમને આપીશું. એવું આયોજન માંડવી ડેપોથી પૂરેપૂરું થશે. એ માટે આપણે સરપંચશ્રી બેન હતા, એમને પણ આપણે જે તે સમયે સમજૂત કરેલા છે, બરાબર. અને આ સરપંચને પણ કીધું છે. બીજા એ લોકોના જે પણ ભાડેવાળી શેડ્યુલમાં જે પણ જાય છે, અંદરો અંદર જે પણ વિદ્યાર્થીઓના પ્રશ્ન છે એ સોર્ટ આઉટ એમને પોતાની રીતે કરવાના હોય છે. કે સપોઝ વિદ્યાર્થીઓના છે તો એ છોકરીઓને જે પણ પ્રશ્ન થતા હોય એ એમના લેવલે કરી શકે છે. બાકીનો કોઈ પ્રશ્ન હોય તો એ આપણે માંડવી ડેપો એસટી તરફથી આપણે પૂરેપૂરું સોલ્યુશન કરીશું અને અત્યાર સુધી કરેલું. અત્યારે મારે છોકરીઓ, અત્યારે મેં સાંભળી છોકરીઓના પ્રશ્ન છે, બરાબર છે. છોકરીઓ અભ્યાસ કરે છે, રોજે રોજ અપડાઉન કરે, એમને તકલીફ પણ પડતી હોય છે. પણ છોકરીઓ છે તો આપણે ભણવા આપણે બહાર નીકળીએ છીએ તો બહારે આપણે એક બ્રેવ ગર્લ તરીકે બહાર નીકળીને બધાનો આપણને સહારો લઈને જો આપણે કરીશું એના કરતાં બેટર છે કે આપણે પોતે આપણી લડાઈ આપણે પોતે કરવાની હોય છે. અને એમને તકલીફ પડતી હોય તો કંડક્ટરને પણ કહી શકે છે કે જે કંડક્ટર તરફથી પણ આ પ્રશ્નો આવે છે તો આપણે કંડક્ટરને પણ કહીશું. પણ પોતે છોકરી છે, આપણને છોકરાઓ કહી જાય, બરાબર છે, તો આપણે પણ બ્રેવ ગર્લ થઈને આપણે સામે એને કહી શકીએ છીએ, બરાબર છે. એનું સોર્ટ આઉટ તો જ થશે કે આપણે આપણી રજૂઆત બરાબર જે તે જગ્યાએ કરો છો, પણ આપણે અંદરથી પણ આપણે બ્રેવ થઈને આપણો પ્રશ્નો આપણે જાતે સોર્ટ આઉટ કરવા જોઈએ. એ અત્યારે હાલમાં જે વાત કરે છે દુર્ગાપુરની વાત છે, દુર્ગાપુરમાં ઓલરેડી 4 શટલો આપેલી છે. એટલે આપણે કહેવાય ને સૌથી વિદ્યાર્થીની શટલો સૌથી વધારે ઉहाँ જાય છે અને અહીંયાથી એનું અંતર I think 5થી 6 કિલોમીટરનું છે. એટલે અહીંયાથી ચડ્યાને તરત જ દુર્ગાપુર I think આવી પણ જતું હશે. તમે જે કહેવા માગો છો કે બંનેની અલગ અલગ શટલો, બરાબર છે, એ અત્યારે હાલના જે પરિસ્થિતિ કંડક્ટરની છે એ પ્રમાણે શક્ય નથી. અને અત્યારે તો બધી બધી બસોમાં છોકરીઓ છોકરાઓ ચડે, બરાબર છે, ભણવા માટે આવે, સ્કૂલો પણ અત્યારે છોકરી છોકરાઓની ભેગી હોય છે, તો બસ અલગ અલગ કરવી એ મારા માટે હું માનું છું ત્યાં સુધી પોતે જ એની અંદર યોગ્ય રીતે જે ભણીને પોતે પણ પોતાની લાઈન નીકાળીને આયોજન કરે એ એમના લેવલ. કંડક્ટરોની, જો ડ્રાઈવર કંડક્ટરની એવી ફરિયાદો જે આવી છે એના માટે તો આપણે બે મિટિંગો લઈ લીધી ઓલરેડી. સ્ટ્રિક્ટલી સૂચના છે અને મારા ધ્યાનમાં છે ત્યાં સુધી હું ડ્રાઈવર કંડક્ટર ઉપર કાર્યવાહી, જે જ્યારે પણ ફરિયાદ આવે તો એના ઉપર 100% કાર્યવાહી કરું જ છું, બરાબર? એક્શન પણ મારા થકી લેવામાં જ આવે છે. પણ અત્યારે પણ આજે બનાવ બને, બનાવ તો નથી, પણ આ જે થયું એના માટે ડ્રાઈવર કંડક્ટરોને સ્ટ્રિક્ટલી સૂચના આપેલી છે કે છોકરીઓ જ્યાં પણ તમારે હોય, કંઈ બનાવ બને તો તમારે એનું તમારે પૂરેપૂરું ધ્યાન રાખવાનું અને તમારો કોઈ પ્રશ્ન જો મારી સામે આવશે તો પછી એમનું આપણે કાર્યવાહી કરીશું. પણ આપણને એક ફરજના ભાગરૂપે આપણને જે રૂટ આપ્યો છે એ રૂટ પૂરેપૂરી ઈમાનદારીથી અને નિષ્ઠાપૂર્વક નિભાવવો એવું મારું દરેક કંડક્ટરને હું સૂચનાઓ આપતી જ રહું છું.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના 8 વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ.
સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 એન્ડ રૂમ નંબર 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.